અને આ જો બધે બધા પાયા ગોડી નાખે અને ભાઈ છે ને જે એલી બાજુ ગોડે છે. મગનું શાક બનાવ્યું છે અને દેશી બાજરાના રોટલા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર બધીને, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો થઈ ગયું છે મસ્ત મજાનું અત્યારનું મોર્નિંગ અને આ છે કઈ અમારા ગામનો નજારો આવી રીતનો કઈ છે ને ભાઈ. અત્યારે કરે છે અમારે કિરણ રોટલી ને બાકી બધા પોતા પોતાના કામ ઉપર છે. તો બધે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો કલેજા ચેનલને પર સબસ્ક્રાઈબ કરી મૂકજો. અત્યારે છે ને મિત્રો, જો કિરણ મસ્ત મજાની ટીટી બેનને તૈયાર કરે છે. રવાડીએ ન થવાનું ને?
મને નથી આવડતું.
કેમ?
લુગડા ધોવાના.
એણે છે ને જો આ લુગડા કાઢ્યા છે. કિરણ વાડીએ નથી આવતી, આ આગળી વાડીએ જામસ. અને અમારા કાજલ ભાભી કપડાં સુખાવે છે. એ કાંડર આવે, જો આવે કાંડર, કાંડર જો એવી કંડારી તો ફાડતી આવે જો. બીજું તો ભાઈ છે ને આપણે જવાનું છે આગળ ખેતર, બરોબર? મમ્મી અને પપ્પા ખેતર ગયા છે ને આને કોક જોઈ લ્યો. કેમ રડે? શું કામ રડે યસુ? શું કામ રડે? પાવડર ભૂમી લે, બર પડે કા પાવડર કરતા કા? યસુ ને તો હું છે ને ખેતર લેતો જાય. બાપા તો બોકા હા પાડે.
લે શાંત કર.
યસુ બેન તો વાડીએ લેતો જાય ને મમ્મી ને પપ્પા છે ને વાડીએ છે. જો અહીં ખેતર પહોંચી ગયા. લે બેન, બાને હાથ કરતો, બાને હાથ કરતો, બા કરતો. પાપા કાં છે? પાપા કાં છે? હાલ હાલ હાલ, બાપાને હાથ કરતો. બાપા જરા બાપા હમે છે ને ભાઈ ખડ લે છે. ખેતર છે ને આખે આખું સાફ કરી કાઢ્યું અને અમે તો યશવી ને પપ્પા દીકરી છે ને રૂપેશભાઈ ગાડી લઈને મૂકી ગયા. હાલ મારો દીકરો હાલ, તેડજો જરો આપણો ગોગો, આપણો ગોગો ને છે જરા સામે. મમ્મી ને અહીંયા ખડ લે છે, પપ્પા છે ને સામે લે છે. યશવી બેન જાય છે પપ્પા પાસે. ને હવે અમે છે ને ભાઈ આ ખેતર બધે બધું ચોખ્ખું કરવાનું છે, એ ફાઇનલી બધું બધું કરી કાઢીએ. આખે આખું ખેતર છે ને ભાઈ ખાલું કરી કાઢ્યું છે મસ્ત મજાનું. ને મમ્મી જો સામે ખડ લઈશ અને પપ્પા છે ને જો સામે ખડ લે છે. તો કાંઈ નહીં મિત્રો, ખડબડ સાફ કરીને પછી જાય બપોરા કરવા ઘરે. અત્યારે છે ને ફેમિલી હું આવી ગયો છું પાછો રિટર્ન ઘરે, કેમ કે મમ્મી અને પપ્પા છે ને ત્યાં વાડીએ રોકાશે, એના માટે છે ને જો ભાતું તૈયાર કરું છું. હવે ઘરે આવીને અમારે કિરણ છે ને પકાવે છે બધું. જો જે ગુમલા શેકે છે. આજે છે ને ભાઈ મગનું શાક બનાવ્યું છે. કેટલીક તાહરિયું નાખ્યું છે આમાં.
મગનું શાક બનાવ્યું છે અને દેશી બાજરાના રોટલા, અને આ પપ્પા માટે લીધી છે શિવાજી બીડી બાકાશ, અને સાથે છે એક સાંસનો બાટલો. અને કિરણ છે ને હજી સુખેલી મશીન છે ને શેકે છે જો ચૂલામાં. વાવડો બરાબરનો છે. એટલે હું ને કિરણ જાહું ને બંનેથી બાપાને અને મમ્મીને રોટલા આપી આવીએ, તો પછી આવીને અમે પાછા જમ્યું. અત્યારે 1 વાગી ગયો છે. તો ફેમિલી અત્યારે છે ને આવી ગયા છે આપણે ખેતર. જો આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી શીંડામાં, અને જો મેડમ હાલતા હાલતા જાય છે. કઈ હસી બેન, પાપાને રોટલા દેવા આવ્યા ને આપણે? હા, પાપા કાં છે? હે, આ મમ્મી ને પપ્પા છે ને જો આવું બધું સાફ કરતા હતા. આમાં બધો કૂસો હોય ને એ બધો કાઢતા હતા, અને કૂસો બૂસો બધો ફાઇનલી કાઢી લીધો છે. આ થોડું થોડું છે ને બધું ઘાસ છે ને નાનું નાનું એ બધું ખરપવાનું બાકી છે. બાકી તો બધે બધું છે ને ચોખ્ખું કરી નાખ્યું. જો માને યારે જઈને બેસી ગઈ. હાલો હવે આપણે ભાગ્યું ને.
હાલો.
હવે આ બધું સાફ કરવાનું છે. ના રે બાકી છે મારે ખાવાનું છે. પેડી તો જો આમ છૂટી સારામાં સરે છે જરી. મમ્મી ને પપ્પા ને બધા જમી લે. અમે છે ને હવે કિરણને ઘરે જઈને જમીશું. તો કાંઈ નહીં મિત્રો, મળીએ છે હવે પાછા ઘરે જઈને. તો ફેમિલી આજે છે ને આપણે બોલાવ્યું હતું જ્સેબી, મેં તમને કીધું હતું પાયા ગોડવા સારું. તો જો પાયા ગોડે છે જ્સેબી, બરાબર. આ હિતેશભાઈના પાયા જો આવી રીતના કઈ ગોડાણા છે પાયા. ફરતા ફરતા બધા જોવા સારું આવ્યા છે. અને હવે પાયા પાયા મસ્ત મજાના ગોડી લઈએ. જેસીબીના જો ગોડે છે. યશુબેન <laughs> પુરાઈ જવાનું છે. તો મિત્રો અટાણમાં તો છે ને હવે વાગી જશે લગભગ તો 3:30, અને અમારે મેડમને અમે છે ને જવાના છે આગળ ઢારીએ. અને અમારે યશવી બેન જો ભાઈ આવી ગયા. જો આમ મોટા ભાઈ ગાડી લઈને આવે.
હજી જા નથી.
હે
હજી જા નથી.
કે વાડીએ છે ને સા દેવા સારું ગયા હતા અને અત્યારે તો પાછા આવી ગયા. અને અમારે કારખાને
લેસન કોણ લેતા?
હે
કોણ સારી લેતા
લેતો જશ ને. હે આ છે ને આ મોબાઈલમાં જ આખો દી પડ્યું હોય. જાઓ છોકરાનું જોયા કરે છે કા? હે એ મોબાઈલમાં જોઈશ ને આખો દિવસ. હાલો તો મિત્રો અમે છે ને જાય ફટાફટ તારીએ. તો મિત્રો અત્યારે અમે લોકો છે ને આવી ગયા છે જો યશવીબેનનો ટ્રક લઈને. કાંઈ યશુબેન? હે હા, અને અમે આ જો આવીને બેસી ગઈ.
નાખે અહીં ભેગી તો થાકી ગઈ.
પૂરું થઈ ગયું તારું. અહીંયા જો આ ગંગા નદી છે, એકમાં લાલ પાણી છે, એકમાં સફેદ પાણી છે. પી લે એટલે તારી થકાન દૂર થઈ જાય.
તમે પી લો, મારે તો પીવું ને.
ને હું ભાઈ તમને કહેતો હતો ને કે ભાઈ જ્સેબી આવીને આપણા પાયા ગોડી ગઈ, એ તમને પાયા બતાવી દઉં. અત્યારે છે ને હિતેશભાઈનું રિપેરિંગ કામ કરે છે, જે કરવાનું હતું ને આગળથી સફાઈ એ કામ કરે છે. અને અહીંયા છે ને જો આજનો નર પણ લઈ લીધો છે, તો અહીંયા પાણી આવે છે, ઓનલાઈન પાણી. અને આ જો બધા બધા પાયા ગોડી નાખે ને ભાઈ છે ને જે એલી બાજુ ગોડે છે, ચોખા કરે છે. થોડો થોડો ગારો રહી ગયો હોય ને એનું કામકાજ હવે ચોખ્ખું કરે છે. તો કાંઈ નહીં મિત્રો, એને કરવા દ્યો. અને આપણે કામ કરવાનું છે પોદરા ઉસકવાનું, એ કામ કરી કાઢીએ. તો મિત્રો વાહિંદા બાહિંદા કમ્પ્લીટ ફાઇનલ કરી કાઢ્યા છે મેડમ મેં. અને જો હવે જવાનું છે ઘેર.
હવે ઘેર જાય કે રીલ બિલ તો બને એમ નથી.
અને અમારે ટીટુબેન જો અહીંયા છે, કેટલો બધી અહીંયા ગમેણમાંથી ખાડો ખાતર કાઢી નાખ્યો. હિતેશભાઈ ને કાજલ ભાભીને અમારે જો ના છે. ટુ વ્હીલ આગળ અમે આવીએ પાછા લેવા. મિત્રો અત્યારે છે ને કિરણ જો અમારે બજારમાં ગઈ હતી ને, જો આવું બધું મટાણાને બધું ખાવાનું લેવી, ભૂંગરાને. આમાં જો આવું બધું છે, કેરાને શાકું લેવી.
પાપલેટ.
હા,
પાપલેટ દેખાડું.
પાપલેટ લેવી. જો દે વાય પાપલેટ તો જો અમારા ગામડાના પાપલેટ દરિયામાં હોય ને તો મોટા મોટા મળે. અહીંયા અમારી મેડમ લેવી પેલા સમણિયા નાના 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 નાના.
અટાણ ઘણું શાક હોય, અટાણ શાક હોય.
કેમ ન હોય, ધરાઈ ગયો ભાઈ ભૂંગરાને મટાણા ખાઈ ખાઈને. અમારી યશુબેન જો ખાઈ. યશુ, હે યશુ, એમાં શું છે?
કેરું દેખી લે,
ચીચી છે બાપા, કેરું પેડ્યું તું ખા. હે લે, જો તારે મેં ભપ કરી દીધું. જો ખાઈ બેઠી બેઠી ભૂંગરા.
લઈ લે લઈ લે.
તું ખા, મને નથી ખાવું. અરે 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 અરે. હાલો કાંઈ નહીં મિત્રો, કરીએ ભાઈ આજનો વિડીયો અહીંયા પૂરો. વિડીયો સારો લાગે તો લાઈક કરી મૂકજો, ચેનલ ઉપર નવા હોય તો કલેજા ચેનલને સબસ્ક્રાઈબ કરી મૂકજો.
આ કાંક બોલે,
કા બેન?
એ કાંક બોલે, આમ કર
હા, લાઈક કરજો કે તો લાઈક કરજો આમ કે તો.
કે.